નમસ્કાર, હું છું સેજલ ખૂટ, ઉના વિધાનસભા પ્રભારી, આમ આદમી પાર્ટી. હવે હમણાં જે લેટર વાયરલ થયો છે દારૂ મુદ્દે, એ મુદ્દે મારે વાત કરવી છે. છેલ્લા ઘણા વર્ષોથી ઉનાની અંદર દારૂનો ધંધો જે છે ધમધોકાર ચાલે છે અને તમામ બે નંબરના ધંધાઓ છે એ જોરશોરથી ચાલે છે અને ઉનાની તમામ જનતા જે છે એ સારી રીતે જાણે છે. વાત એ છે કે છેલ્લા આ કાંઈ વસ્તુ એક બે દિવસ કે હમણાં થયેલી હતી, છેલ્લા 30 વર્ષની અંદર આ વિસ્તારની અંદર સૌથી વધારે વિકાસ કોઈનો થયો ને તે દારૂના ધંધાનો છે ને તમામ બે નંબરના ધંધાનો છે. તો આ બધી વસ્તુ જે છે કોના રહેમ નીચે થાય છે જનતા સારી રીતે જાણે છે. વિસ્તારની અંદર છેલ્લા 30 વર્ષની અંદર કોઈ પણ લોકોને શિક્ષણ, આરોગ્ય કે રોજગારી મુદ્દે કોઈ વાત નથી, બસ દારૂ, દારૂ અને દારૂ સિવાય બીજી કશી વાત નથી. આપણે સૌ સમજીએ છીએ કે ગુનાઓ છે એ કોઈ અટકાવી શકવાનું નથી, એ અટકે તો એ માત્ર ને માત્ર શિક્ષણથી છે અને શિક્ષણમાં આ વિસ્તારને સૌથી પછાત ગણીએ તો પણ આપણે ગણી શકીએ, કારણ કે શિક્ષણની નામે કોઈ છેલ્લા આટલા વર્ષોની અંદર કોઈ નવી કોલેજ કે શાળાઓ સારી એવું કશું બન્યું નથી કે કોઈ આના માટે પગલાં લેવાયા હોય સારા શિક્ષણ માટે, બહેનો દીકરીઓને સારું શિક્ષણ મળે અને એમને પણ રોજગારી મળે, આના બાબતે કોઈ દિવસ કોઈએ વિચારેલું નથી. આ વિસ્તારમાં રોજગારી છે, રાજા બાપા મોરીએ એકમાત્ર એવી શુગર ફેક્ટરી શરૂ કરેલી અને એ અત્યારે નામમાં નિશાન મટી ગયું છે એમનું. એના પછી કોઈ ઉદ્યોગ નથી કે જેનાથી લોકોને રોજગારી મળે, એટલે લોકો છે એ ન છૂટકે આવા ધંધાઓ જે છે શરૂ કરી રહ્યા હોય અને આનો સૌથી વધારે જો કોઈને નુકસાન થતું હોય ને તો એમના જે દારૂના ધંધાના રિલેટેડ લોકો, પરિવારો અને નાની નાની બહેનો છે એ પોતાની નાની ઉંમરમાં વિધવાઓ થઈ જાય છે કે આવા દારૂની અંદર રવાડે ચલેલા લોકો છે કે જેનો પરિવાર જે છે એમનો ભોગ બનતો હોય છે. અને આનો જવાબદાર જે કોઈ હોય તો એ સત્તા પક્ષ છે કે જેમણે આમની જવાબદારી લેવી જોઈએ કે ઉના જે છે એ પણ ગુજરાતની અંદર અને ભારતમાં જ આવે છે. બીજા બધા વિસ્તારની અંદર જેમ વિકાસ થાય છે, ઉદ્યોગો સ્થપાય છે, સારી શાળાઓ આવે છે, સારી કોલેજો આવે છે, તો ઉનાની અંદર પણ આવું થવું જોઈએ કે જેનાથી લોકો જે છે રોજગારી મેળવી શકે, એના બાળ બચ્ચાઓ જે છે શિક્ષણ મેળવી શકે, તો આવનારા ભવિષ્યની અંદર એમને ઉજ્જવળ ભવિષ્ય મળી શકે. આ વિસ્તારમાં પરમાનંદ દાદા ઓઝા છે, રસિકભાઈ આચાર્ય છે, ઉકાભાઈ સીદી ઝાલા છે, આ લોકોએ વિકાસ માટે આ વિસ્તારને વિશ્વની ફલક ઉપર લઈ જવા માટે જી જાન દીધેલી છે. એમણે જે કાર્યો કરેલા છે એ કાર્યો અત્યારે અટકેલા, એના પછી કોઈ નવો વિકાસના નામે કશું ક્યાંય કોઈ નવું ઉદ્યોગ સ્થપાયો નથી કે નવું મેં કીધું એમ કોઈ કોલેજ કે સારી હોસ્પિટલ કે કશું અહીંયા બનેલું નથી.
તો આ વિસ્તારને જો પછાત એરિયામાં ધકેલવામાં કોઈ ને તો અહીંના જે નેતાઓ જે છે એમણે કે જેણે પોતાનો જ વિકાસ કર્યો છે, વિસ્તારનો વિકાસ છે એ કર્યો નથી, લોકોનું કશું ભલું સંભાળ્યું નથી. તો મારે આ વિડીયોના માધ્યમથી હર્ષભાઈ સંઘવી અને માનની સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને રિક્વેસ્ટ કરવી છે કે જો થોડી ઘણી પણ તમારામાં સંવેદનશીલતા હોય તો આનું તટસ્થ તપાસ થવી જોઈએ અને જો હકીકત સામે આવે અને જો સત્ય સાબિત થાય તો એમએલએ રાજીનામું દઈ દેવું જોઈએ અને તમારામાં સંવેદનશીલતા થોડી ઘણી હોય તો આવા લોકોને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવા જોઈએ કે જેનાથી આવનારા સમયમાં પ્રજા છે સુખી રીતે જીવી શકે. કારણ કે જેવો રાજા હોય ને એવી પ્રજા થાય. તમને જો આમાં થોડું ઘણું સમજાતું હોય તો આના ઉપર એક્શન લઈ આવનારા સમયમાં અમારા ઉનાને સારી એવી વિકાસ થાય, ઉનાની અંદર સારું શિક્ષણ મળે, લોકોને સારું આરોગ્ય મળે અને રોજગારી મળે, કે એવી રોજગારીની તકો ઊભી થાય કે બહેનો દીકરીઓ જે છે એ રોજગારી મેળવી શકે અને પોતાનું ગુજરાન ચલાવી શકે. કારણ કે ઘર જે ચલાવવાની જવાબદારી આ દારૂના હિસાબે બહેનોને આવે છે અને બહેનોને અહીંયા રોજગારીના નામે ઝીરો છે. 30-30, 35, 40-40 કિલોમીટર દૂર જઈને લોકો મજૂરી કરે છે અને મજૂરી ઉપર પોતાનું ગુજરાન ચલાવે છે, બાળકોને ભણાવી નથી શકતા. તો આવનારું ભવિષ્ય પણ આવું અંધકારમય દેખાય છે. તો દારૂનો ધંધો છે એ બંધ થાય અને આ બે નંબરના તમામ ધંધાઓ ઉપર તંત્ર જે છે એ એક્શન લે અને જેમ બને એમ વહેલામાં વહેલી તકે અમને આ એરિયાની અંદર સારો વિકાસ થાય એવી આપની પાસે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
મારું નામ હરકિશનભાઈ બાબુભાઈ સોલંકી છે. હું નવા બંદર કોળી સમાજનો આગેવાન છું. તેમની સાથે નવા બંદર ગ્રામ પંચાયતનો ઉપસરપંચ છું. હાલ આજના સમયમાં મને એક વાત જાણવા મળી કે ભાઈ, ઉનાના ધારાસભ્ય જે કેસી રાઠોડ, કે જે અત્યારે હાલ ધારાસભ્યની ટ્રમ્પમાં છે, અને તેમના ઉપર, તેમના પ્રત્યે મારી એક અંગત લાગણી છે. જે માણસે નિસ્વાર્થ ભાવે ઉનાની જનતા, ઉના તાલુકાની જનતા, અમીર ગરીબ ઊંચ નીચનો ભેદભાવ વગર કાળુભાઈએ દુઃખમાં સુખમાં બધીમાં જ મહેનત કરી છે, મહેનત કરી છે. કોઈ દિવસ કોઈ પણ લોકોને જાકારો આપ્યો નથી. મેં મારી ઘણીવાર કાળુભાઈ સાથે મુલાકાત થઈ, બે ચાર વખત મને મુલાકાત થઈ. તેમના મોઢામાં કાયમી માટે કોઈકનું ભલું થાય, કોઈકનું સારું થાય આવા જ શબ્દોનો ઉપયોગ કર્યો છે. ક્યાંક ને ક્યાંક તેમણે પોતાની રીતે લોકોને મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે. મેં ઘણીવાર જોયું છે કે નાનો માણસ કાળુભાઈની ઓફિસે આવીને કહે કે કાળુભાઈ, મને આવી તકલીફ છે, મને દવાખાનાની તકલીફ છે, તો કાળુભાઈએ પોતાના ખિસ્સામાંથી 10,000 કાઢીને કે 25,000 કાઢીને કે 50,000 કાઢીને આપ્યા છે. આપ્યા છતાં પણ ડૉક્ટરને ભલામણ કરે કે ભાઈ, આ ફલાણો માણસ છે, તેમની પરિસ્થિતિ નબળી છે, એટલા માટે તમે તેને શક્ય હોય એટલી મદદ કરજો. મેં પણ મદદ કરી છે. આવા કામો છે તે કાળુભાઈને મેં રૂબરૂમાં સાક્ષાત આવા કામો જોયેલા છે. પણ આવા માણસને નીચો પાડવા માટે, આવા માણસને દૂર કરવા માટે અમુક લોકોએ એવું ષડયંત્ર કર્યું છે હમણાં હાલ કે હમણાં મને સાંભળવા મળ્યું કે જુનાગઢ જેલમાંથી એક પત્ર લખવામાં આવ્યો છે અને એ પત્ર લખનાર બુટલેગર છે. એ બુટલેગરે પત્ર લખી અને કાળુભાઈનું જે કામ છે, કાળુભાઈ અત્યારે જે ધારાસભ્ય છે એને ક્યાંક ને ક્યાંક કાળુભાઈને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. એ પત્રના માધ્યમથી કંઈક ને કંઈક કાળુભાઈને નુકસાન પહોંચે, કંઈક ને કંઈક કાળુભાઈનું માન સન્માન ઘવાય, કંઈક ને કંઈક તેમને ધારાસભ્ય કારકિર્દીમાં કંઈક ને કંઈક તકલીફ પડે એવા ટાર્ગેટથી આ પત્ર લખવામાં આવ્યો છે. એ પત્ર લખનાર તે કોણ છે, ક્યાંથી લખાયો છે તેની કોઈને ખબર નથી. કંઈક ને કંઈક મારા હૃદયથી હું કહું છું કે ધારાસભ્ય એક તાલુકાના એક એવા પ્રતિનિધિ છે કે જેણે કંઈક ને કંઈક લોકો માટે ગહાણા છે, એવા લોકોને કે જેણે નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરી, એવા લોકોને ટાર્ગેટ કરનાર જે લોકો છે તેને મારી સરકાર પાસે અપીલ છે કે આવા નરાધમ લોકોને, આવા લોકોને કે જે સારા માણસોને ટાર્ગેટ કરી અને આવો જે ઉપયોગ કરે છે તેવા લોકોને સત્તાને હું એટલી નમ્ર વિનંતી કરું છું કે આવા લોકોની ખરાઈ કરવામાં આવે, એને પકડવામાં આવે, સાચો રસ્તો શું છે, સાચી હકીકત શું છે તે બહાર લાવવામાં આવે એવી મારી સરકારશ્રીને અપીલ છે. અને ખાસ એક અંદરથી એક અવાજ છે કે કાળુભાઈને બદનામ કરવા માટે છે તે આ કાવતરું કરવામાં આવ્યું છે. તેના માટે વિરોધી પક્ષનો પણ મને એવી શંકા છે કે ક્યાંક ને ક્યાંક આમાં વિરોધી પક્ષના લોકો સામેલ છે. એનું કારણ એવું છે કે કાળુભાઈનું કામ બોલે છે. તાલુકાની અંદર કાળુભાઈ એટલી મહેનત કરીને કામ ઊભું કર્યું છે, એટલી મહેનત કરીને પ્રજાની સેવા કરી છે, તે વિપક્ષને ખૂતે છે. એ મારી ચોખ્ખી ચેલેન્જ છે કે વિપક્ષને એ કાળુભાઈ ખૂતે છે, એટલા માટે વિપક્ષમાં ષડયંત્ર કરવામાં આવ્યું છે કે જેમ બને એમ તેમ કાળુભાઈને નુકસાન પહોંચે, કાળુભાઈને સત્તામાંથી દૂર કરવામાં આવે, આનું ષડયંત્ર છે. એટલા માટે મારી ખાસ સરકારને અપીલ છે કે આની જાંચ કરાવવામાં આવે. કંઈક ને કંઈક આમાં કંઈક ને કંઈક રંધાઈ રહ્યું છે એવી મને ગંધ આવી રહી છે. એટલા માટે હું સરકારને નમ્ર વિનંતી કરું છું કે આની યોગ્ય તપાસ કરવામાં આવે. એટલું કહી અને હું સરકારને ધ્યાન દોરું છું.
કિશનભાઈ નગાભાઈ ડોડિયા, ગામ જાખરવાડા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. આ તાલુકામાં એક લેટર ફરે છે અને એ લેટર બેનામી લોકોએ ફેરવે છે અને એવું કહે છે કે ઉના તાલુકાના ધારાસભ્ય કારુભાઈ રાઠોડ દ્વારા લેટર એની વિરુદ્ધમાં લેટર કરવામાં આવ્યો છે. અને એ લેટરને હું જાણું છું કે આવા લોકો કે જે બેનામી લોકો છે કે બુટલેગરો છે કે જેમણે બચપનથી દારૂનો ધંધો કર્યો છે, એવા લોકો આવા લોકોને બદનામ કરવા નીકળ્યા છે. આ તાલુકાના ધારાસભ્યને હું ધ્યાનથી સમજુ છું કે આ તાલુકાના ધારાસભ્ય એટલે ઉના તાલુકાના ધારાસભ્ય કેસી રાઠોડ કે જેણે દવાખાનાની, મારે હમણાં એક મારા ગામનો એક પ્રશ્ન હતો ભાઈને કે મારા ગામમાં એક છોકરાને નાક કરડી ગયો હતો અને તે કાળુભાઈ રાઠોડનો, હું તો બહાર હતો, કાળુભાઈ રાઠોડનો એક મારા માણસોએ સંપર્ક સાધ્યો એટલે તાત્કાલિક વઘાસિયા સાહેબની હોસ્પિટલે તેમને ફોન કરી દીધો, તેમના માણસો આવી ગયા અને તેને તાત્કાલિક સારવાર આપી અને સજીવન થઈ ગયો. કોબરા નાક કરડી ગયો હતો. એટલે આવા લોકો બેનામી પત્ર બહાર પાડી અને આવા લોકોને બદનામ કરે છે. કોળી સમાજના અમારા આ તાલુકાના ધારાસભ્ય એટલે કે કેસી રાઠોડ, અને ખરેખર આ તાલુકામાં ઘણો સમયથી, મારી ઉંમર આજે 45 વર્ષની ઉંમર છે, 45 વર્ષમાં મેં પહેલી વાર આવા ધારાસભ્ય જોયા છે કે સતત કાર્યશીલ રહી અને લોકોના કામ કરે છે. સમાજનું કામ હોય, સમૂહ લગ્ન હોય, એક પણ રૂપિયો નાખ્યા વિના દીકરીઓના લગ્ન કરે છે, તે પણ હું જાણું છું. આ તાલુકામાં કોઈ પણ ફંડફાળ ભેગો કર્યા વિના સતત કાર્યશીલ રહી અને આવા લગ્ન કરે છે. કોઈ નાની મોટી દવાખાનાની બાબત હોય તો તેમાં હાજરી આપે છે, હાજર રહે છે, ઘણા દવાખાનાના બિલ પણ ચૂકવે છે. આવું બધું અમે સતત જોતા આવીએ છીએ. આ તાલુકામાં આવ્યા પછી કોઈ દી પણ કોઈ પણ સમાજનો હોય તેને નાત જાત પૂછવામાં આવતી નથી. આ તાલુકાના ધારાસભ્ય કારુભાઈ રાઠોડ ઓફિસે હોય કે ના હોય, ખાલી મેસેજ થઈ જાય, ફોન થઈ જાય તો એના માણસો પણ કામ કરતા હોય છે. અને બીજું કે ઘણી બધી મહામારીની અંદર સતત પોતાના જીવનું જોખમ કર્યા વગર, પછી તો કે વાવાઝોડું હોય, કોરોના જેવો કાળ હોય કે હમણાં કમોસમી વરસાદની અંદર સતત તે પણ તેમના ઓફિસના માણસો, તેમનું ફેમિલીના સભ્યો સતત લોકોનો સંપર્ક, ખેડૂતનો સંપર્ક સાધ્યો. છતાંય આવા બેનામી પત્ર બહાર પાડી અને આવા સારા માણસને બદનામ કેમ કરવો, આવા દિગ્ગજ નેતાઓને બદનામ કેમ કરવા, આવા લોકોનું સરકારમાં એની કેમ ઇમેજ ડાઉન કરવી, આ કામ સતત આવા લોકો કરે છે. આ લેટરની પાછળ હું જાણું છું ત્યાં સુધી મને એવું લાગે છે કે આવારા તત્વો હોય, આવા કોઈ, આ તો વર્ષોથી બુટલેગર છે, વર્ષોથી બુટલેગરનો ધંધો કરે છે. અમારી પાસે પણ ઘણા સમયથી આવા નામ અનામ નામો આવતા હોય છે કે આવા લોકો સતત દારૂના ધંધામાં ઇન્વોલ્વ હોય છે. અને કારુભાઈ રાઠોડ કે જેમને હું સમજુ છું ત્યાં સુધી કે ગમે ત્યારે ગમે એવું કામ હોય તો કારુભાઈ રાઠોડની ઓફિસ કાયમી માટે 365 દિવસ ખુલ્લી છે અને કાર્યરત છે અને કામ કરવાની પદ્ધતિ તેમની અને બીજા નેતાની અલગ છે. આવું મને મારા વિચારોથી હું જાણું છું. જે આ લેટર જે તે લોકોએ બહાર પાડ્યો છે તે લોકોને મારી ખાસ એક ટોચની જગ્યાએ જઈને વાત કરવા માંગુ છું, કોળી સમાજના દીકરા તરીકે વાત કરવા માંગુ છું કે આવા લેટરો બહાર પાડવા પહેલા સમજી જાજો કે આ કોળી સમાજ છે, આ કોળી સમાજના લોકો છે, તમને સાખી નહીં લે, તમને સલાવી નહીં લે અને જે કોઈ લોકો હોય તેને કડકમાં કડક એની માથે કાર્યવાહી થાય તેવી મારી નમ્ર અપીલ છે. સરકારશ્રીને પણ મારી વિનંતી છે કે આવા લોકોને સલાવી નહીં લેવામાં આવે, કેમ કે કોળી સમાજ બહુ બોળી સંખ્યામાં છે. આ ગુજરાતની અંદર કોળી સમાજ જે તે લોકો વસે છે તે બધા લોકો ઉના તાલુકાનો કોળી સમાજ કેસી રાઠોડની હારે છે અને ઘણા બધા સમાજ પણ કેસી રાઠોડની હારે છે.
મારું નામ બાબુભાઈ કરશનભાઈ જેઠવા, ગામ નાંદણ. મારો એક ખુલ્લો આક્ષેપ છે કે અમારા કોળી સમાજના લોકલાડીલા ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ સાહેબની જે વિરોધ કરે છે, જેને આવી રીતે લેટર અરજી લખીને મોકલી કે ભાઈ કાળુભાઈ આવા ધંધા કરાવે છે, પણ અમારા સમાજનો ખુલ્લો વિરોધ છે કે ભાઈ તંત્ર ટોટલ જે અધિકારીશ્રીની જેની ફરજમાં આવતું હોય એ અમારા ધારાસભ્યો પર ખોટો આક્ષેપ કરવાથી અમે કોળી સમાજ બધી સાથે છે. અને જે ખોટી અરજી કે જે કંઈ કર્યું હોય કે ટીવીના માધ્યમથી જેને મોકલ્યું હોય એની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. એવી અમારા કોળી સમાજની, ઇતર સમાજની અને ઉના તાલુકાના 80% સમાજ છે એ કાળુભાઈ ભેગો છે. અને કોઈ પણ જો ખોટી રીતે કાંઈ કાવા દાવા કરતા હોય તો એ બધા ધંધા બંધ કરી દે. અમે કોળી સમાજ એટલા બધા હલકા નથી કે આવું બધું હલાવી લઈએ. એટલે મહેરબાની કરી અને જે લોકોએ અમારા ધારાસભ્યો ઉપર જે આવી માનહાનિનો કેસ નાખ્યો કે ભાઈ કાળુભાઈ આવું કરે છે તેવું કરે છે, તો અમારા ધારાસભ્યો તો એવા છે કે લાખોની તાદાદમાં લોકોને, ગરીબોને 2-2 લાખ રૂપિયા દવાખાનામાં સારવારમાં આપે, તો ત્યારે સામે પક્ષ ક્યાં હોતો હતો? હમણાં મારા જ ગામમાં એક બેનને હેમરેજ થયું તો એને 15,000 રૂપિયા કાળુભાઈ આપ્યા. તો ત્યારે સામા પક્ષવાળા જે આંદોલનો આ તે બધું ઉઠાવે, પ્રશ્ન ઉઠાવે, તો એ કેમ સહાય નથી કરતા ને ખોટો સમાજને બદનામ કરે? એટલે આ બધું જે કંઈ જે પક્ષના લોકો કરતા હોય તો એ બધી માયાજાળીની હકલી લઈ, નકર કાળુભાઈ એકલા નથી. કોળી સમાજની 2 લાખની ઉના તાલુકામાં વસ્તી છે ને અમારી પૂરી તૈયારી છે, જેને જે થાય એ કરી લેવાની છૂટ છે. બાકી ધારાસભ્યની સાથે અમે એકદમ નજીકથી નજીક 18 વર્ષથી રહીએ છીએ. એટલે મહેરબાની કરીને અધિકારીશ્રીઓ, કલેક્ટરની ફરજમાં આવતું હોય, ટીડીઓની ફરજમાં આવતું હોય, મામલતદારશ્રીની ફરજમાં આવતું હોય કે પીઆઈશ્રીની ફરજમાં આવતું હોય, તો એની ઉપર કાયદેસરના પગલાં લેવા જોઈએ. એની ઉપર કાયદેસર એને પૂરેપૂરી સજા થવી જ જોઈએ. ને હું તો એવું કહું છું, કોળી સમાજના નેતા તરીકે, પ્રતિનિધિ તરીકે, નાંદણના સરપંચના પ્રતિનિધિ તરીકે ને મારા ઘરના પત્ની એ ગ્રામ પંચાયતના સભ્ય હોય હાલમાં ડાહીબેન બાબુભાઈ જેઠવા, એના વતી હું બોલું છું કે મારી તો મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત છે, હર્ષ સંઘવીશ્રીને રજૂઆત છે, અને અમારી જે પાર્લામેન્ટ બોર્ડ છે ગુજરાત રાજ્યની, એ બધા લોકો ધ્યાન આપે કે અમારી કોળી સમાજની 2 લાખની વસ્તી છે, એની ઉપર કોઈ હાનિ ન પહોંચે, એ અમારા પક્ષની પણ જવાબદારી છે. એટલે અમારા ધારાસભ્યને કોઈ ખોટા ડાઘા લગાડવાનું કામ કરતો હોય તો એ બધું 100% ખોટું છે.
અમારા ધારાસભ્ય તો અમને પૂરેપૂરી મદદ કરે છે, સુખ દુઃખમાં અમને ખાવાનું બી આપે છે. કોઈ પણ સુનામી બને, તો તે વાવાઝોડું આવે, કોરોના આવે ત્યારે બાટલાની વ્યવસ્થા, ઓક્સિજનની વ્યવસ્થા અમારા ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ સાહેબે કર્યું છે, કોઈ બીજાએ કર્યું નથી. તો કોંગ્રેસવાળાને બધા આપ પાર્ટી, ફલાણી પાર્ટીની બધી કાં ગઈ હતી ત્યારે? ત્યારે તો અમારા કાળુભાઈ એક જ જાગતા હતા. અને અમારા કાળુભાઈનો જે કાપલો હતો નગરપાલિકાનો, એ અન્ય અમારા ગામડાના સરપંચશ્રીઓ, સભ્યશ્રીઓ એ લોકો ધ્યાન આપતા હતા. ત્યારે કોંગ્રેસ પાર્ટીના માણસો ક્યાં ગયા હતા? એટલે જે કંઈ આ અરજી કરવામાં આવી છે, કાળુભાઈ પર આક્ષેપ કરવામાં આવ્યો છે, 100% હાવ ખોટો છે. આવી મારી નમ્ર તમામ અધિકારીશ્રીઓને વિનંતી છે ને અરજ કરું છું કે એની કાયદેસરની ધરપકડ થવી જોઈએ ખોટું કરનાર ઉપર.